તો Chhotaudaipur ના સુખી ડેમમાં ડુંગરવાટ ખાતે રાજ્યના જળ સંપત્તિ, પાણી પુરવઠા અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા પહોંચ્યા હતા. અહીં જિલ્લાની જીવાદોરી સમાન સુખી જળાશય યોજના અંતર્ગત નહેર સુધારણા અને નવીનીકરણ માટેના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અહીં 50 વર્ષ પહેલા બનાવવામાં આવેલી સુખી જળાશયની કેનાલનું સમારકામની માંગ ઘણા સમયથી ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી હતી, જેના પગલે 225 કરોડના ખર્ચે સંખેડા વિસ્તારના પીવાના પાણીની યોજના રૂપિયા 85 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં Chhotaudaipur ના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, સંખેડાના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા.
એના તૂટેલા સ્ટ્રક્ચરોને ફરી પાછા રિનોવેટ કરવા માટે અમે અમારા જળ સંપત્તિ વિભાગમાંથી લગભગ 225 કરોડ રૂપિયા એ રકમ મંજૂર કરી છે. એની સાથે સાથે આગામી દિવસમાં આ વિસ્તારની સિંચાઈને લગતી જે રજૂઆતો અને માંગણીઓ એને ધ્યાનમાં રાખીને અમે લગભગ 15 જેટલા જુદી જુદી જગ્યાઓ પર મોટા ચેકડેમો એનું પણ આયોજન કર્યું છે. એની પણ અમે સૈદ્ધાંતિક અને વહીવટી મંજૂરીઓ આપી દીધી છે.
Chhotaudaipur જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી સુખી જળાશય યોજનાની કેનાલોનું રિપેરિંગનું કામ, નવીકરણનું કામ લગભગ 225 કરોડના માતબર ખર્ચે જે થવાનું છે, જેનું ખાતમુહૂર્ત આજરોજ રાજ્યના મંત્રી વરદ હસ્તે જે કરવામાં આવ્યું હતું, જે સંખેડા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી તેમજ છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિત લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા ઉપસ્થિત રહ્યા, જેને લઈને કહી શકાય કે છોટાઉદેપુર જિલ્લાના જે ખેડૂતોનો સિંચાઈનો પ્રશ્ન છે તે મહદઅંશે અંત આવતો જોવા મળી રહ્યો છે. Taufiq Shaikh, Gujarat first, Chhotaudaipur.